મુન્દ્રા ખાતે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની મીટિંગ યોજાઈ. આજરોજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુન્દ્રાની મીટિંગ શક્તિનગર ઓફિસ ખાતે ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના મુન્દ્રા તાલુકાના મહિલા પ્રમુખ તરીકે નિમણૂક થતા નવનિયુક્ત મહિલા પ્રમુખ શ્રીમતી રતનબેન દેવસીભાઈ ધેડા ગામના ટોળાની પ્રમાણપત્ર આપી, મીઠું મોં કરાવી ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના તાલુકા દરેક મેમ્બરો પોતાની જવાબદારી નિભાવી કાર્યને આગળ વધારી, આગળ ધપાવી સંગઠનની કાર્યપ્રણાલીને મજબૂત કરવા પ્રદેશ પ્રમુખ અજીજભાઈએ જણાવ્યું હતું. આ મિટિંગમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અજીજ સાંત, તાલુકા ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, લીગલ એડવાઇઝર ઇમરાન મેમન, સુજાન સાંધ, ઇમરાન અવાડિયા, દેવરાજ ડી ધુઆ, રાણા કાનજી મહેશ્વરી, રામજી ડી ધુઆ, દેવરાજ નાગશી, દેવજી દેવસી નાગસી, વનિતા મહેશ્વરી, ગીતાબેન કિશન સોધમ, હેતલ અશોક સોધમ, મિત્તલ મહેશ અશોક સોધમ, આરતી લાલજી સોધમ, મહેશ અશોક સોધમ તથા સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.